પંચમહાલમાં કમોસમી વરસાદથી મુશ્કેલી, ડાંગરના પાકને નુકસાન. એક લાખ એકોતેર હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં થઈ છે ડાંગરની વાવણી. ડાંગરની સાથે ઘાસચારાને પણ નુકસાન.
છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વહેલી સવારથી કમોસમી વરસાદ. સોયાબીન સહિતના પાકમાં નુકસાન જવાની ભીતિ. પાકને સુરક્ષિત જગ્યા પર ખસેડવાની કામગીરીમાં જોડાયા ખેડૂતો. ભરૂચમાં કમોસમી વરસાદથી ડાંગરનો પાક પલળી જતા નુકસાન. ખેડૂતો મુખ્ય માર્ગ પર ડાંગરનો પાક સૂકવવા મજબૂર. પલળેલા પાકની ગુણવત્તા ઘટી જતા ખેડૂતોએ સરકાર પાસે સહાયની કરી માંગ. જૂનાગઢના ખેડૂતો જણસીને વરસાદથી બચાવવા ખરીદી રહ્યા છે તાડપત્રી. કેશોદમાં તાડપત્રી ખરીદવા ખેડૂતોની ભારે ભીડ. ટેકાના ભાવે મગફળીની ખરીદી વહેલી શરૂ કરવા ખેડૂતોની માગણી. દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો અને વેપારીઓને અપાઈ સૂચના. પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લેવા સૂચના. કાપણી કરેલ પાકને સલામત સ્થળે ખસેડી તાલપત્રી ઢાંકવી. વરસાદના કારણે ખેડૂતો અને વેપારીઓમાં ચિંતા. અમરેલીના ખેડૂતોની કમોસમી વરસાદે કરી દયનીય સ્થિતિ. આંબરડીમાં ઠેર ઠેર પલળી ગયા મગફળીના પાથરા. મગફળી યાર્ડમાં લઈ જવાની તૈયારી હતી ત્યારે જ પલળી ગયો પાક. પાકની સાથે પશુઓનો ચારો પણ બગડ્યો.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને પારાવાર નુકસાન. મગફળીના પાથરા પલળતા ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાયો. ખેડૂતો સરકાર પાસે સહાયની કરી રહ્યા છે માંગ.
અમરેલીમાં કપાસ અને મગફળી ઉપરાંત ડુંગળીના પાકને પણ નુકસાન. ખેત શ્રમિકોએ પાંચ વીઘામાં વાવેલી ડુંગળી નષ્ટ થવાની અણીએ. ચાર મહિનાની મહેનત પાણીમાં જાય એવી સ્થિતિ. પંચમહાલથી આવેલા શ્રમિકોએ વાવી હતી ડુંગળી.
ગીર સોમનાથમાં બીજા દિવસે પણ કમોસમી વરસાદ. કોડીનાર, સૂત્રાપાડામાં કમોસમી વરસાદથી મુશ્કેલી યથાવત. મગફળી, સોયાબીન સહિતના પાકને માઠી અસર. ખેડૂતો કુદરતના માર સામે લાચાર.
ગીર સોમનાથમાં માવઠાના મારથી ખેડૂતોને ફટકો. સૂત્રાપાડામાં મગફળીનો તૈયાર પાક પાણીમાં તરવા લાગ્યો. તૈયાર પાથરા પાણીમાં તરવા લાગ્યા. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી સ્થિતિ. ગીર સોમનાથના સૂત્રાપાડામાં કમોસમી વરસાદનો કહેર. વાવડી ગામના ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. ખેતરોમાં મગફળીના પાથરા પલળતા પાક થયો બરબાદ.
ધારાસભ્ય ભગવાન બારડે સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારની લીધી મુલાકાત. કમોસમી વરસાદથી થયેલી નુકસાનીને લઈને કરી સમીક્ષા. ખેતીના પાકોને વ્યાપક નુકસાનને લઈ ધારાસભ્ય સરકારને કરશે રજૂઆત.
જાફરાબાદના કાંઠા વિસ્તારમાં કમોસમી વરસાદ. વઢેરા, કડિયાળી, મિતિયાળા, દુધાળા અને હેમાળ ગામમાં વરસાદ. માવઠાના મારથી ખેડૂતોને નુકસાન. રાત્રિ દરમિયાનના વરસાદ પછી સવારના સમયે પણ વરસાદ.
પ્રવાસન સ્થળ દીવમાં ખાબક્યો કમોસમી વરસાદ. વીકેન્ડની રજાઓમાં ઉમટી પડેલા પ્રવાસીઓની બગડી મજા. દીવની શેરીઓમાં ગુલાબી ઠંડીમાં વહેતા થયા વરસાદી પાણી. રાત્રિ દરમિયાન પડ્યો કમોસમી વરસાદ. સુરતના ખેડૂતોની કફોડી સ્થિતિ. ડાંગરના પાકને જીનિંગ મિલમાં આપવાના સમયે જ પલળી ગયો પાક. મોંમાં આવેલો કોળિયો છીનવાયો હોય એવી સ્થિતિ. સરોલી સાંઈનાથ ધામમાં રાખેલી મગફળી થઈ નષ્ટ.
સુરત સહિતના દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં. ડાંગરનો પાક પલળી જતા નથી મળતા પોષણક્ષમ ભાવ. હાલ તૈયાર થયેલો પાકને લઈ અને ખેડૂતો જીનિંગ મિલ પાસે લગાવી રહ્યા છે લાઇન. વરસાદને કારણે પાક પલળી જવાનો વધ્યો ભય. કમોસમી વરસાદે ડાંગર પકવતા ખેડૂતોને રડાવ્યા. સુરતમાં રસ્તા પર ભેજ સુકવવા મૂકેલો ડાંગર પલળ્યો. ખેડૂતોએ સરકાર પાસે સહાય પેકેજ જાહેર કરવાની કરી માંગ.
દાહોદ જિલ્લામાં વાતાવરણમાં પલટો. રામપુરા, ઝાલત, છાપરી, રળિયાતી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રો મુશ્કેલીમાં.
નવસારીમાં કમોસમી વરસાદથી પૂર્વ પટ્ટીના ગામમાં નુકસાન. ડાંગરનો પાક પલળી જતા હવે કાપણી કેમ કરવી તેની મૂંઝવણમાં ખેડૂત. જ્યાં અને ગુજેરી જાતની ડાંગરનું થાય છે સૌથી વધુ ઉત્પાદન. તૈયાર થયેલો પાક વેચાશે કે કેમ તેને લઈને વધી ચિંતા. નવસારીના વાંસદા તાલુકામાં પાક ધોવાયો. ઉપસળ અને આસપાસના ગામોમાં થતો ડાંગરનો પાક લગભગ નષ્ટ. કાપણીના સમયે જ માવઠું થતા ખેતર થયા પાણી પાણી. તૈયાર પાક પલળતા ખેડૂત માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિ. વડોદરાના ડભોઈના જુદા જુદા વિસ્તારમાં વરસાદી ઝાપટા. વેગા, થરવાસા, ફરતીકુઈ, વાસઈ સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો.
વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ. વાઘોડિયા અને જરોદ સહિતના વિસ્તારમાં પડ્યો વરસાદ. વહેલી સવારથી જ આવ્યો હતો વાતાવરણમાં પલટો. કમોસમી વરસાદથી પાકને નુકસાન.
યાત્રાધામ પાવાગઢમાં ધુમ્મસ અને વરસાદની વચ્ચે યાત્રિકોની ભીડ. વહેલી સવારથી આવ્યા દર્શનાર્થીઓ. પાવાગઢની તળેટી વિસ્તારમાં પડ્યો વરસાદ. મંદિર તરફ જવાના રસ્તા થયા પાણી પાણી. કરજણમાં કમોસમી વરસાદ. કરજણ શહેર ઉપરાંત આસપાસના વિસ્તારમાં પણ વરસાદ. નેશનલ હાઈવે પાસે પણ વરસાદની અસર. ઘઉં, તુવેર, મકાઈ, કપાસના પાકને નુકસાનની શક્યતાથી ખેડૂતો મૂંઝાયા.
વડોદરાના આસપાસના તાલુકાઓમાં પણ વરસાદ. શિનોર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. એરંડા, તુવેર, કપાસ સહિતના પાકને નુકસાન થવાની શક્યતા. માવઠાના મારથી ખેડૂતો ચિંતિત. ભરૂચ જિલ્લામાં પણ કમોસમી વરસાદની એન્ટ્રી. ભરૂચના નવ તાલુકાઓમાં છૂટોછવાયો વરસાદ. જંબુસર, આમોદ, વાગરા, ઝઘડિયા.